ભગવાના નામે પૂરા ભારતને ભોળવનાર ભાજપ ભયંકર રીતે બંધારણનું નીતિનું અને અપમાન કરી રહી છે ભાજપને શરમ આવવી જોઈએ મારે વાત કરવી છે ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ઢેડિયાપાડાની અટકાયતની એ માણસે તમને નડે એવું કામ શું કર્યું એ માણસના સત્કર્મોથી તમારા પેટમાં તેલ કેમ રેડાય છે એક કંપનીમાં બ્લાસ્ટ થાય છે અને બ્લાસ્ટમાં જે લોકો મૃત્યુ પામે છે એના માટે ચેતરભાઈ વસાવા લડત આપે છે પરિણાત્મક લડત આપે છે અને મૃત થયેલા લોકોને ત્રીસ ત્રીસ લાખ નું વળતર કંપની દ્વારા અપાવવામાં આવે છે મળી પણ ગયું છે પણ ભાજપને એમ થયું કે ચૈતરભાઈ વસાવા દ્વારા જો આવો કામ થશે તો એ એના એરિયામાં હીરો થઈ જશે લોકચાહના વધશે આપણે ક્યાંક નાના થઈ જઈશું અને એના બદલાની ભાવના રૂપે ચૈતરભાઈ વસાવા જ્યારે પદયાત્રા કરે છે અને લોકશાહીમાં પદયાત્રા એ તો ધર્મ છે લોકોની લડત માટે લોકો માટે લડવા માટે પદયાત્રા એ એક લડત છે જહીન વખતે શું શું થયું એ મારે કહેવાની જરૂર નથી એ પદયાત્રામાં

કામ કરતો એ હાવજ જેવો ભાઈ ધારાસભ્ય ડેડિયાપાડા નો ચેતર વસાવા એટલું ગ્રામીણ લેવલ નું કામ કરે છે ખાલી વાર્તાઓ નહીં પરિણાત્મક કામ કરે છે ત્રીસ ત્રીસ લાખ નું વળતર અપાવડાવે છે એવા સત્કર્મ કરનાર વ્યક્તિને તમે હેરાન કરો છો પોલીસને આગળ કરીને અરે બંધારણ ને પૂજા કરવાને બદલે તમે એનું અપમાન કરો છો લોકશાહીના જતન કરવાને બદલે તમે લોકશાહી નું કરો છો તમે તમારો ડર ઢાંકવા માટે અમને ડરાવવાના

વિશેષ કંઈ નથી કહેવું પણ આ રાવણ વૃત્તિ જ્યાં સુધી તમારી ચાલશે ત્યાં સુધી ધર્મને અને રામ વૃત્તિને નજર સમક્ષ રાખીને અમે તમારી સામે અવાજ ઉઠાવતા રહીશું અને લોકો માટે કામ કરતા રહીશું જય હિન્દ ભારત માતા કી જય હિન્દ